સોશિયલ મીડિયામાં એક વિડીયો તમને કહું સુરતનો છે. એક મોસંબી ઓલા સંતરા વેચવા મોસંબી વેચવાવાળો માણસ લારી લઈ અને રોડની સાઈડમાં ઊભો હોય, એવા સમયની અંદર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની એક ગાડી આવે દબાણ હટાવવાવાળાની. એ ગાડી આવે છે અને આ જે લારીવાળો ભાઈ છે એની પાસેથી દસ દસ કિલા કે પાંચ પાંચ કિલાની કાંઈક થેલીયું જે આ મોસંબીની વજન કરેલી ભરેલી પડી છે, એમાંથી ગાડી ઊભી રાખીને એક એક જણો ઉતરે છે અને તરત ચાર ઠેલી એની ગાડીમાં મૂકી દે છે અને પૈસા આપતા નથી અને એ ગાડી લઈ અને તરત જતા રહે છે. શું કામ? લારીવાળો પણ કાંઈ બોલી નથી શકતો. શું કામ નથી બોલી શકતો? કે એવી જગ્યાએ ઊભો હોય છે કે થોડી ઘણી પબ્લિકને અવર જવરમાં અડચણરૂપ થતું હોય, એટલે કંઈક દબાણના હિસાબે કે જે કાંઈ હોય. પણ આ લોકો એ મહેનતના પૈસા આખો દિવસ એ માણસ લારીએ ઊભો રહે, કાળા તડકાની મહેનત કરી અને થોડું ઘણું પોતાનું ગુજરાન ચલાવવા હાટુથી આખો દી અહીંથી અહીં લારી ફેરવી અને પોતાનું જે કાંઈ ઘરે પરિસ્થિતિને પામી અને એ લોકો આ રીતે ધંધા કરતા હોય છે કે એની કાંઈક મજબૂરી હોય કે એની પાસે બીજા કોઈ ધંધા નથી હોતા, એટલે આવા નાના મોટા તમને કોઈ ફેરી કરી અને એ લોકો પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે એવા સમયની અંદર તમને કહું એ ચાર ઠેલા જે મોસંબીના લઈ લે છે, એટલે જો દસ કિલાના છે તો બે મણ થાય અને પાંચ કિલાના છે તો પણ મણ થાય. મણ એટલે તમે નાખી દેવાનું ગણો તો એ હજાર રૂપિયાની જેવું તો ખરું જ એમ. એટલે એ જે કોઈ દબાણ ખાતાની ગાડી આવે અને એ તમને કહું એટલો માલ લઈને જતા રહે, ઓલાને આખો દિવસ બળ કરે તો એટલા પૈસા ન મળે. તો એ હરામનું તમને કહેવાય કે ભાઈ તમે કોકનું હરામનું લઈ ગયા છો અને એ તમે તમારા છોકરાને કે કોઈને ખવડાવશો તે કઈ રીતે હદી શકે? તો આમાં કોમેન્ટ કરજો, આ વાત કેટલી તમને કહું યોગ્ય છે કે આવી રીતે કોઈને પાસેથી મજબૂરીનો લાભ લઈ અને ખાવાની વસ્તુ લઈ જાવી અને એ પછી ઘરે જઈને આપણા દીકરા દીકરીને ખવડાવી, એ કેટલા અંશે વ્યાજબી છે? કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે પબ્લિકની પણ આમાં શું રાય હોય છે. કારણ કે એની એક મજબૂરી હોય છે કે ભાઈ લારી ઊભી ન રાખવી, અને જો એ આ કદાચ એનો પ્રતિકાર કરે તો એ ત્યાંથી લારી હટાવવા દબાણ કરે, કાં લારી ઢોળી નાખે ને કાં લારી કદાચ ગાડીમાં ચડાવીને વયા પણ જાય, એટલે ના છૂટકે અને એ જે કાંઈ ચાર બાસકા છે એ આપવા પડ્યા હોય છે. મજબૂરીનો લાભ ઉઠાવો અને એ માણસ કાંઈ બોલતો નથી, કાંઈ પ્રતિકાર નથી કરતો એની સામે, અને માત્ર ને માત્ર એ જોઈ અને ખાલી જોયા કરે છે. પણ ઉપરવાળો બધુંય જોવે છે. એક દીનો સમય એવો આવે કે તમારે રોઈ રોઈને અહીંયા એનું જે કાંઈ તમે ગમે એનું લીધું હોય ને એ ચૂકવવું પડે છે. સો ટકાની વાત છે. બાકી ઉપરવાળો બધું જોવે છે, અહીંયા કોઈ ભલે જોવે કે ન જોવે, પણ ઉપરવાળાની જ્યાં દેર છે અંધેર નથી. એટલે આવું જો કરતા હોય તો ચેતી જાજો, કોઈનું હરામનું નહીં લેતા. ભલે એ ગેરકાયદેસર ઊભો હોય તો કહેવાય કે ભાઈ અહીંથી લારી લઈને તું જતો રહે, કાંઈક એવી જગ્યાએ વયો જા કે લોકોને અડચણરૂપ ન થાય કે નડતરરૂપ ન થાય. પણ આ રીતે બેમાનીનું લઈ અને તમે ઘરે જહો, ઘરે જાશો ને તમારા ઘરના બધાને ખવડાવશો તો એ તમને ઉપરવાળો ક્યારેય માફ નહીં કરે.